પલસાણા નેશનલ હાઈવે અડતાલીસ કરણ બસ સ્ટેન્ડ પાસેથી એલસીબીની ટીમે રૂપિયા સાત પોઈન્ટ ઓગણસાઠ લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ સાથે એકને ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરત જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પલસાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ ચિરાગ કુમાર જયંતીલાલ અમરતજી રાધાજી તથા પ્રહલાદસિંહ ભૂપતસિંહ એલસીબી સુરત ગ્રામ્યનાઓને સંયુક્ત રીતે ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે એક ઇનોવા ગાડીમાં મોટી માત્રામાં વિદેશી દારૂ ભરીને સુરત તરફ જઈ રહ્યો છે. તેવી ચોક્કસ બાતમી આધારે કરણ ગામની સીમમાં મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કરણ ગામના બસ સ્ટેન્ડ નજીક નાકાબંધી કરીને બેઠા હતા. દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને અટકાવી અંદર ચેક કરતા વિદેશી દારૂ, વિસ્કી તથા ટીન બિયરની બાટલી નંગ પાંચસો ઇઠ્યોતેર, જેની કુલ કિંમત રૂપિયા બે લાખ ચોપન હજાર ત્રણસો સાઠનો જથ્થો સાથે ઇનોવા કાર ચાલક બાવીસ વર્ષીય ચાલક આફતાબ અકબર શેખને ઝડપી દારૂનો જથ્થો ભરાવનાર અને કડોદરા ખાતે લેનાર અજાણ્યા ઈસમને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસ not મંગળવારે સાંજે ચાર વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ બારડોલી રૂરલ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર પીએન જાડેજાએ હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.